અમેરિકાની અંદર આવેલો લીકર સ્ટોર, ઇન્ડિયાની ભાષામાં આપણે કહીએ તો દારૂનો સ્ટોર. અમેરિકાની અંદર આ રીતનો આખો સ્ટોર હોય. એ આ રીતનો બોર્ડ મારેલા હોય બધા કે આ આટલા વાગે ઓપન થયો, આટલા વાગે ક્લોઝ છે, એવું બતાવે અહીંયા આગળ. પછી આ રે દુકાનનો નંબર લગાવેલો છે, 7940, શોપનો નંબર. અને આ દરવાજો આપણે ખોલીશું એટલે લીકર સ્ટોર આખો દેખાશે. આ સ્ટોર ઓપન કર્યો મેં અને એની અંદર આ Thums Up, Coca Cola, 7 Up, Pepper, આ બધી જાતના ડ્રિંક. આ ઠંડા પીણા કહેવાનો મતલબ આપણે ઇન્ડિયાની ભાષામાં કહીએ તો ઠંડા પીણા. આ સામે રહ્યું એ વાઇન, એટલે કહેવાનો મતલબ મારો કે બિયર, વાઇનના ટીન, એની અંદર વાઇન એ હોય અને બિયર બી હોય, અમુક ટકા આલ્કોહોલ હોય એવું હોય. આ બધો બિયર, આટલી જાતો બિયરની આવેલી છે અહીંયા આગળ. આનાથી પણ વધારે હશે, પણ આ સ્ટોરમાં આટલી બિયરની જાતો. આ બધા બિયર, નાની જાત, મોટી જાત, એમાંય નાના મોટા પેકિંગ. કોરોના, મોડેલો, બ્લુ લાઇટ, બધા બિયર. નીચે એનો ભાવ લખેલો હોય, દરેકનો ભાવ જુદો જુદો અલગ અલગ હોય અને એ રીતો ભાવ. આ બધા બિયર. અને અહીંથી ગણીએ તો આ બધો દારૂ.
બધે દારૂ છે આ બધો. એમાં જુદો જુદો ભાવ લખેલો હોય, એની જાત લખેલી હોય. આ કિંમત લખેલી છે, એની પ્રાઇસ લખેલી છે અને આ એનો બિયરનો દારૂનો જાતો અને એનો ભાવ. અહીં અમેરિકાની અંદર, કેનેડાની અંદર એને લીકર સ્ટોર કહે છે, જ્યારે આપણે ઇન્ડિયામાં એને દેશી દારૂના સ્ટોર. એની બોટલો જુઓ, કેટલી મસ્ત મસ્ત બોટલો. નામે આપણને આવડતા ના હોય એવી જાતોના દારૂનો સ્ટોર છે આ બધો. જેમ ઇન્ડિયાની અંદર ઠંડા પીણાની દુકાન હોય એવી રીતે દારૂનો સ્ટોર. ટૂંકમાં કહીએ તો લીકર સ્ટોર કહેવાય એના. અને આ રીતનું આખું કાઉન્ટર બનાવેલું હોય છે. તમે કયો પીધેલો છે, તમે ટેસ્ટ કયો કરેલો છે, મને લાઈક ઓર શેર કરજો અને તમે કયો પીધેલો છે એ મને મેસેજ બી કરજો. વોડકા બોટલ જુઓ, કેટલી મસ્ત મસ્ત છે. લાઈક અને શેર કરજો મને, તમને આ દારૂનો સ્ટોર બતાવવા બદલ. લાઈક ઓર શેર કરજો.
તમે કયો પીધેલો છે તે મને મેસેજમાં જાણ કરશો, જેથી કરી મને પણ આનંદ થાય કે મારા મિત્રો મને આ વિડીયો મોકલું છું તેમને પણ ગમે છે. આવડો મોટો સ્ટોર છે ભાઈ, આ બધો દારૂ. ચલો આવજો, લાઈક ઓર શેર કરજો.